શૌર્ય અને સમર્પણની ભૂલાઈ ગયેલી ગાથાને જીવંત કરતી દમદાર ફિલ્મ કસુંબોએ સિનેમામાં સફળતાપૂર્વક 50 દિવસ પૂર્ણ કર્યા છે. ફિલ્મ 16 ફેબ્રુઆરી 2024ના રોજ રિલીઝ થઈ. બોક્સ ઓફિસ પર એક બ્લોકબસ્ટર ફિલ્મ તરીકે સાબિત થઈ. ઘણી ઓછી ફિલ્મો છે જે ગુજરાતી જે થિયેટરમાં 50 દિવસ સુધી ચાલી હોય. આ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની સૌથી મોટા બજેટની ફિલ્મ છે, જે ખૂબ જ સફળ રહી.
એટલું વિચાર્યું હતું એનાથી પણ વધારે પ્રેમ મળ્યો અને જે પણ ગલીઓમાં જઈએ, જે પણ શહેરમાં જઈએ અને જે પણ માણસોને મળીએ, બધા જ કસુંબોના નામ પર ઓળખે છે અને કસૂંબો બધાએ વધાવી લીધી છે. જેટલી પણ વાર અમે લોકો થિયેટર વિઝિટમાં ગયા તો એવું લાગતું હતું કે કોઈ આમ ફંક્શન ઓર કોઈ ફેસ્ટિવલ સેલિબ્રેટ થતો હોય એ રીતે લોકો આમ ફેમિલી જોડે એન્ડ ફ્રેન્ડ્સ જોડે આખા શોઝ બુક થતા હતા. અને જે પણ રિસ્પોન્સ મળી રહ્યો છે અને it's been 50 days એમ, એટલે કોઈ ગુજરાતી ફિલ્મ 50 દિવસ સુધી એક જ સરખી રીતે વધાવવામાં આવે તો એ બહુ જ મોટી વાત છે. અને thank you બધાને આટલા બધા પ્રેમ માટે. અને લોકોએ પ્રમોટ બી બહુ જ કરી છે. અગર પોતાને ગમી હોય તો એના ફેમિલીઝ, ફ્રેન્ડ્સ બધાને આમ ફોર્સફુલી કીધું છે કે કસૂંબો બહુ જ સરસ ફિલ્મ છે અને તમારે જોવી જ જોઈએ. તો આ બધા સપોર્ટ અને પ્રેમ માટે તમને બધાને મારી આખી ટીમ તરફથી thank you so much and all the media people કે જે લોકોએ આટલો સપોર્ટ કર્યો છે, thank you. આગળ પણ આટલો સપોર્ટ કરતા રહો ને આઈ વિશ કે હજી 50 નહીં, 100 દિવસ, 200 દિવસ ચાલે આપણી ફિલ્મ. ખમકારે ખોડલ સહાય છે.
એક્સાઇટેડ, સુપર હેપી અને બહુ સારું લાગી રહ્યું છે કે મારી ફિલ્મે 50 દિવસ પૂરા કર્યા છે. હું વિશ કરું કે આવો 100 ડેઝ હોય ઓર 365 ડેઝ હોય. જે એવું થાય છે કે it's a long journey, but નાના નાના માઇલસ્ટોન, 50 ડેઝ કમ્પ્લીટ કર્યા છે અને સુપર હેપી. 50 દિવસ સુધી ફિલ્મ થિયેટરમાં ચાલવી અત્યારના સમયમાં એ ખૂબ જ મોટી ઉપલબ્ધિ છે. તો looking forward to more 100 days or 350 days or 365 days.
Next project આવો કોઈ રોલ હોય તો આપ શું વિચારશો?
હું એવું કહીશ કે છે ને, કસૂંબો એવી ફિલ્મ નથી કે રોજ રોજ બને. કસૂંબો એવી ફિલ્મ છે કે વન્સ ઇન અ લાઈફ ટાઈમ બને. We will be very happy કે આગળના વર્ષોમાં આવી ફિલ્મો ફરી બને, પણ આવી ફિલ્મો બનતા ઘણો સમય લાગે છે. એના પ્રી પ્રોડક્શનથી લઈને, એના લખાણથી લઈને, એને બનાવીને રિલીઝ કરવા સુધીનો સમય ઘણો મોટો હોય છે. તો હું એવું તો નહીં કહી શકું કે આવી કોઈ ફિલ્મ નજીકના સમયમાં આવશે, કેમ કે અમને નથી સંભળાયું કે એવી કોઈ ફિલ્મ બની છે અથવા બનવા જઈ રહી છે. પણ આવી કોઈ બનતી હશે તો will be very happy to be a part of. અને મને એવું લાગે છે કે એક તમારી ડેસ્ટિની હોય છે, ફિલ્મની ડેસ્ટિની હોય છે, આર્ટિસ્ટની ડેસ્ટિની હોય છે to be a part of certain character. So Very happy કે મેં રોશનનો કિરદાર આ ફિલ્મમાં પ્લે કર્યો છે અને વિચારું છું કે 50 દિવસ પછી હવે 365 ડેઝ પર ફરી મળીએ આપણે.
હજી પણ નંબર ઓફ શો તમે જોશો થિયેટરમાં તો કદાચ તમે સરપ્રાઈઝ થશો કે, એટલે મારી પોતાની ગુજરાતી સિનેમા ઇન્ડસ્ટ્રીની હું વાત કરું તો તમને બહુ સરપ્રાઈઝ થશે કે ભાઈ, આઠમા અઠવાડિયે તમને આટલા બધા નંબર ઓફ શો સાથે કોઈ ફિલ્મ થિયેટરમાં જોવા મળી રહી છે. તો એ શું કામ જોવા મળી રહી છે? કેમ કે સૌથી પહેલાં મેં કીધું કે હું મીડિયાનો આભાર માનીશ, મારા ઓડિયન્સનો આભાર માનીશ, મારી ક્રૂનો આભાર માનીશ, મારા પ્રોડ્યુસર્સ મારી સાથે સંકળાયેલ. પણ એ બધાની સાથે એક મહાન અથવા તો એ વાત છે કે આ વાતને લોકોએ એકબીજા સાથે પહોંચાડી ત્યારે ઉઠીને આજે દસેક લાખ લોકો ગુજરાતમાં મિનિમમ, અને ગુજરાતમાં આ આંકડો એ it's a big achievement કદાચ. સો આઈ એમ, હું ટ્રેડનો માણસ નથી, હું ડિરેક્ટર છું વધારે, એટલે મારે એ વિશે વાત વધારે નથી કરવી. પણ હું તમને એક ગેરંટી આપું કે ગુજરાતી સિનેમા માટે 15% નવું ઓડિયન્સ ક્રિએટ કર્યું છે. અને એ હું એનાલિસિસથી કહું છું, હું જસ્ટ આ કોઈ રેન્ડમ વાત નથી કરતો. તો એ વડવાઓની ચેતના છે, દાદુ બારોટની અને એના બલિદાન થઈ, એટલે જેણે બલિદાન આપ્યું છે, યોદ્ધાઓની ચેતના છે કે એ કદાચ આ શક્ય બન્યું છે. એટલે I am so much happy, કેમ કે આ મારી ચોથી ફિલ્મ છે. મેં જ્યારે સૌથી પહેલાં 2015માં જ્યારે ફિલ્મ બનાવી ત્યારે એ સમય એવો નહોતો કે જ્યારે ગુજરાતી સિનેમા એ લેવલે ગ્રો થઈ, અને આ બધું તો ઘણું બધું થયું, પણ અમારી આખી ટીમે જે રીતની મહેનત કરી તો, અને બધાની મહેનત, બધા મહેનત તો બધા જ કરે છે, પણ મહેનત ફળવી એ બહુ મોટી વાત છે. અને આ ફિલ્મને રોકવા માટે સેન્સર બોર્ડે બહુ પ્રયત્નો કર્યા, તેમ છતાંય સનાતન ધર્મની આ ફિલ્મ એ લોકો સુધી પહોંચી, લોકોએ માણી, વખાણી, એ બહુ મોટી વાત છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.